તમે કહી રહ્યા છો કે ભાજપને જડબાતોડ જવાબ, પણ અત્યારની ભાજપની પરિસ્થિતિની વાત કરું, અત્યારે ભાજપમાં જે રીતે IFFCOની ચૂંટણી બાદ જે ભડકો થયો છે અને જયેશ રાદડિયાએ આજે નિવેદન આપ્યું છે અને જયેશ રાદડિયાએ બહુ સ્પષ્ટ શબ્દમાં કીધું છે કે ક્યાંય પાર્ટીની અગેન્સ્ટમાં નથી, એમને પહેલાં ફોર્મ ભર્યું હતું. આપ શું માની રહ્યા છો? આ સહકારિતાની રાજનીતિમાં, સહકારિતામાં હવે રાજનીતિ આવી ગઈ છે?
સહકારિતાની ભારતીય જનતા પાર્ટી બધી રીતની રાજનીતિ કરતી, તોડફોડની રાજનીતિ એટલે ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ પહેલેથી ને આજથી ને આવતીકાલે પણ એનું એ જ રહેવાનું. પરંતુ આ હવે જે બહાર દેખાઈ રહ્યું છે, પહેલાં સૌના મનમાં એવું હતું કે ભાજપ એટલે એકદમ શિસ્તબદ્ધ પાર્ટી એવું કહેવાય, પણ એમાં દબાણપૂર્વક કોઈક પોતાનો અવાજ ઉઠાવી શકાય નહીં. ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય ના ધારાસભામાં બોલી શકે, ના પક્ષમાં બોલી શકે કોઈ પ્રકારે. ભારતીય જનતા પાર્ટીનો સંસદ સભ્ય ના લોકસભામાં કોઈ વાત કરી શકે, વિચારો વ્યક્ત કરી શકે કે ના એના પક્ષમાં પણ કોઈ પ્રકારની વાત કરી શકે. એવી પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી આ છેલ્લા 10 વર્ષમાં ચાલી. પરંતુ અંદર અંદર લોક મનનો સ્વભાવ છે, મનુષ્યનો સ્વભાવ છે સામાજિક સ્વતંત્રતાનો. એ સ્વતંત્રતાનો સ્વભાવ એટલા માટે કે કદાચ વ્યાજબી હોય તો ચૂપ પણ રહે, એની ના નથી કોઈ પણ પક્ષ કે કોઈ સમાજમાં કે કુટુંબમાં, પરિવારમાં. પણ જ્યારે એમ લાગે કે આ હદથી ઉપર જતું રહ્યું, બરોડામાં બેઠક બદલાઈ, સાબરકાંઠામાં બેઠક બદલાઈ અને માનો કે બીજે ના બદલાય, તો એના કારણો શું, અથવા તો જે પસંદગીના ધોરણો, એ જે ચર્ચા ભાજપમાં પહેલાં મને લાગે છે થતી નહોતી, એ ચર્ચાઓ હવે ભારતીય જનતા પાર્ટીના પસંદગીના ઉમેદવારો માટે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો કરતા થઈ ગયા.
અરે પણ કારણ કે સહકારિતામાં રાજનીતિની શરૂઆત આમ જોવા જઈએ તો કોંગ્રેસ પણ વર્ષોથી સહકારિતાની રાજનીતિ કરતું આવ્યું છે. તમે પોતે પણ ઘણી બધી ચૂંટણી જોઈ હશે, અમૂલની ચૂંટણી, કારણ કે તમે ખેડા આણંદ જિલ્લાથી આવો છો, તમે પોતે પણ આ ચૂંટણીઓ જોઈ હશે. રાજનીતિ કઈ હદ સુધી સહકારિતામાં આવી ગઈ છે?
ભારતીય જનતા પાર્ટીએ સહકારી રાજકારણમાં હવે મેન્ડેટ આપવાનું શરૂ કર્યું. એટલે એમાં પણ એટલે એક ડેમોક્રેસીમાં પાવરનું ડિસેન્ટ્રલાઇઝેશન હોય, જે રાજીવ ગાંધી લઈ આવ્યા, પંચાયતી રાજ સુધી નીચે પાવર ટુ the પીપલની વાત કરી, અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીએ સેન્ટ્રલાઇઝેશન ઓફ પાવર શરૂ કર્યું કે લોકસભા તો ખરી, વિધાનસભા તો ખરી, જિલ્લા પંચાયત, કોર્પોરેશન તો ખરી, હવે તો સહકારી અથવા તો નાનું, હવે કદાચ એવું પણ કરશે કે પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપીને ઉમેદવાર ઊભા રાખે, એટલી હદ સુધી સેન્ટ્રલાઇઝેશન ઓફ પાવર કદાચ કરી શકે.
સહકારિતાની રાજનીતિથી લઈને પાવર સેન્ટર એટલે કેન્દ્ર સરકાર સુધી આ આખું એક ચેનલાઇઝ છે અને કોંગ્રેસની અંદર આ ચેનલ છે નહીં. કોંગ્રેસ એકદમ અલગ અલગ દેખાય.
ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટીમાં દેખાય તો એટલે શિસ્તબદ્ધ દેખાય અને ત્યાં કામ બી એ જ રીતે થાય છે, એકદમ સેન્ટ્રલાઇઝ કામ થાય છે.
દેખાય.
તમને એવું લાગી રહ્યું છે કે આ સેન્ટ્રલાઇઝ કામમાં પણ ક્યાંક એક જેને કહી શકાય ને કે હવે લોકો દબી જમાતમાં કહે પણ છે કે ડિક્ટેટરશીપ ટાઈપથી લાગે છે, તમને શું લાગી રહ્યું છે?
અમે તો પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી ડિક્ટેટોરિયલ પાર્ટી છે. ત્યાં કોઈનો કોઈ અવાજ હોતો, મેં ના કીધું, ન ધારાસભ્ય, ન સંસદ સભ્ય, ન સંગઠનમાં કે સરકારમાં કે ના પાર્લામેન્ટમાં કે ના એસેમ્બલીમાં એ કાંઈ પોતાના વિચારો વ્યક્ત કરી શકતા જ નથી. ચૂંટાય રબર સ્ટેમ્પની જેમ પાર્ટી ટિકિટ આપે અને પ્રજાના મતથી ચૂંટાઈને આવી ગયા પછી જે એની ફરજ છે કે પ્રજાનો અવાજ રજૂ કરવો એ પણ કરી શકતા નથી. એ સાબિત થયા પછી સહકારી ગણો કે બીજી અનેક બાબતો આવશે. મનુષ્યનો સ્વભાવ તમે ક્યાં સુધી દબાવો? તમે દબાવતા જાઓ, દબાવતા જાઓ, દબાવતા જાઓ, ક્યારેક તો સ્પ્રિંગ ઉછળવા. આ મારી ભારતીય જનતા પાર્ટી માટેની કોઈ વ્યક્તિગત ભાવના તરીકે નથી કહેતો, પણ જે દેખાય છે તમને અને મને, તમે મને જ્યારે પૂછો ત્યારે હું તમારા મનની વાત સમજી શકું છું કે તમે જે જોઈ રહ્યા છો એ તમે પૂછી રહ્યા છો મને કે આવું આગળ શું થશે. આ એક એવી શરૂઆત છે. જેવી સરકાર બદલાશે દિલ્હીમાં, એના પછીના પરિણામો, દૂરોગામી પરિણામો જુદી પ્રકારના દેશની સ્વતંત્રતા માટે અને લોકશાહી માટે ચોક્કસપણે આવવાના છે, એ નક્કી છે.